એ અલગ જગ્યાએ બંગલા બનાવીને રહે છે, એના લવરને એક એક કિલો સોનું પહેરાવે છે, ફોર્ચ્યુનર થાર એવી ગાડીઓ લઈ અને શોખ મોજ કરે છે. ઈ એમ કે છે મિહિર મારો દીકરો છે, મેં નાનેથી મોટો કર્યો. મા દીકરાનો પબ્લિક કોઈ આંધળી નથી, પબ્લિક જાણે મા દીકરા કોને કહેવાય. ડુપ્લિકેટની સંખ્યા રાજકોટમાં દોઢસો થી બસો જણાની છે. મિહિર અને મીરા બંને સમાધાન માટે કોલ કર્યો, મેં વિડિયા ઉતારેલા છે, પ્રૂફ છે, માફી માંગે છે.
એ એવું કહે છે કે મને હજાર રૂપિયા આપી દે છે ને મીરનું બધું આ, તો તો મીર અત્યારે ઘરે જામનગરની અંદર ભાડે રહે છે. બે વર્ષથી મારે એમને કોઈ પણ એવો હોત તો એને બંગલો મેં લઈ દીધો હોત. કિન્નર ડુપ્લિકેટ ને ઓરિજિનલમાં શું ફેર હોય તમે લોકો મને જવાબ આપજો. કિન્નર ઓરિજિનલ જ હોય છે. પેલા હું એક છોકરો જ હતી અને નિકિતા એક છોકરો જ હતી.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. Rajkot શહેરની આપણે વાત કરીએ તો કિન્નરો વચ્ચેની જે માથાકૂટ છે, કિન્નરો વચ્ચે અત્યારે જે ગાદીને લઈને વિવાદ ચાલી રહ્યો છે અત્યારે ચરમસીમાએ પહોંચ્યો છે. આપણે જાણીએ છીએ કે ગઈકાલે રાજકોટમાં છ જેટલા કિન્નરોએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. તેમને વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તેમના દ્વારા પણ એ જ આરોપ મૂકવામાં આવ્યા હતા કે તેમને ત્રાસ આપવામાં આવે છે. અત્યારે આ જેમની વચ્ચેનો જે વિવાદ છે એ અત્યારે ચરમસીમાએ પહોંચ્યો છે. વાત કરીએ નિકિતા દે અને મીરા દે, આ બંને વચ્ચેની જે આ વિવાદ છે તેણે અત્યારે વરવું સ્વરૂપ લઈ લીધું છે, આપણે એ રીતે કહી શકીએ, કારણ કે કિન્નર નિકિતા દેએ અન્ય કિન્નરો પર ખૂબ વધારે ગંભીર આરોપો લગાવ્યા છે. તેમના દ્વારા એવું કહેવું છે કે સો થી દોઢસો જેટલા કિન્નરો એવા છે કે જે નકલી છે. એ સાથે જ પૈસાને લઈને પણ તેના પર આરોપો મૂકવામાં આવ્યા છે. તો સામે મીરા દે આનો જવાબ આપ્યો છે, એ બધા જ આરોપો છે એ ખોટા છે, એ રીતે તેને નકારી કાઢ્યા છે. આની વચ્ચે મિહિર છે તેના દ્વારા પણ વાત કરવામાં આવી છે, કારણ કે નિકિતા દેએ મિહિર પર પણ આરોપ લગાવ્યા છે. તો સૌથી પહેલા તો આપણે એ જાણીએ કે સમગ્ર મુદ્દાને લઈને મીરા દે અને મિહિરનું શું કહેવું છે.
આક્ષેપો કર્યા છે તદ્દન ખોટા, ખોટા ને ખોટા. એમની સિવાયમાં કોઈ સાચી વાત છે જ નહીં. કારણ કે અમારા કિન્નર અખાડાની અંદરમાંથી એને બાયકાટ કરેલા છે, તેથી એને આમ બહુ ઓલું આમ કહેવાય ને કે ઓલું ફીલ થાય છે. અત્યારે માણસના હાથમાં પૈસા ના આવે એટલે એના હાથમાં બધું આવું ફીલ થાય છે કે આમ જલ્દી હું કંઈક બની જાઉં. મને મારા ગુરુ અમારા રાજકોટ કિન્નર અખાડા તો ઠીક, પણ ઓલ ઇન્ડિયાના કિન્નરે મને ગાદી સોંપેલી છે. મને કોઈ એવું નહીં કે એક વ્યક્તિ આવીને મને ગાદી હોપી ગયું છે. મને આખા રાજકોટમાં તો ઠીક, પણ મને આખા ગુજરાતની અંદરમાં જે અમદાવાદ, રાજકોટ, ગોંડલ, જેતપુર જેના જેના મેન મેન કિન્નરો છે એને મને રાજકોટની ગાદી સોંપેલી છે.
જે માર મારવાનો જે આક્ષેપ થયો હતો એને લઈને શું કહેશો? જે વિડીયો એને
માર નિકિતાને અમે છ મહિના ત્યાં બોલાવી નથી, છ મહિના ત્યાં અમે એને ઓળખતા નથી. એમની પાસે જે પણ કાંઈ પ્રૂફ હોય એ પોલીસ ચોકીમાં રજૂ કરે, કોર્ટમાં રજૂ કરે. બસ મારું એટલું જ કહેવાનું છે કે તદ્દન આક્ષેપો ખોટા છે. અને એ રહી વાત કરે છે પાંચ લાખ રૂપિયાની કે પબ્લિકમાંથી કાયમ પાંચ લાખ રૂપિયા કમાઈને મીરા આવે છે, તો પબ્લિક એવું ગાંડું થઈ ગયું નથી કે મને કાયમના પાંચ લાખ પબ્લિક આપી દે. અને અમારા અખાડાની અંદર પાવલી ભાગ મારા ગુરુનો બને છે, પાવલી ભાગ મારો બને છે, અને જે પણ બીજો ભાગ વધે છે મારા કિન્નરોનો. એ એવું કહે છે કે મને હજાર રૂપિયા આપી દે છે ને મીરનું બધું આ, તો તો મીર અત્યારે ઘરે જામનગરની અંદર ભાડે રહે છે. બે વર્ષથી મારે એમને કોઈ પણ એવો હોત તો એને બંગલો મેં લઈ દીધો હોત, એમને સરસ મજાના ગાડીઓ લઈ દીધું હોત. ગાડીઓની તો બધું મારા ગુરુના નામે છે, મારા નામે છે. જ્યારે મારે રાજકોટની અંદર નહીં રહેવાનું થાય ત્યારે બધું મારા ગુરુને સોંપવાનું થાય. કેવું? બાકી અત્યારે મારી પાસે જે પણ કાંઈ છે એ મારા ગુરુનું છે, અખાડાની વસ્તુ છે. અને નિકિતાનું એવું કહેવાનું થાય છે કે મને બધું દઈ દ્યો એમ.
પૈસાનો વિવાદ છે, ગાદીનો વિવાદ છે કે બીજો કોઈ વિવાદ છે?
આખો મામલો વિવાદ ક્યારથી ચાલુ વિવાદ ચાલુ ક્યારથી થયો?
પૈસાનો વિવાદ તો
શું આખી હકીકત, શું કામ?
વિવાદ ચાલુ ત્યાંથી થયો છે કે એને રાજકોટની અંદરમાં પરાણે માગવું છે, પબ્લિકોને હેરાન કરવા છે, બરોબર છે. પણ અમારે રાજકોટની અંદરમાં કિન્નર અખાડાની અંદર એવું હાલતું નથી.
એમનો આક્ષેપ એવો છે કે રાજકોટની અંદર દોઢસો કિન્નરો ડુપ્લિકેટ છે, મેડિકલ ચેકઅપ કરવાની વાત
મેડિકલ ચેકઅપ કરાવો તમ તમારે, એનો કોઈ વાંધો નથી. કિન્નર ડુપ્લિકેટ ને ઓરિજિનલમાં શું ફેર હોય તમે લોકો મને જવાબ આપજો. શું કિન એને આક્ષેપ એવો કરેલો છે તો ઉપરથી કોઈ કિન્નર બનીને આવતો નથી, માના પેટમાંથી બનીને આવતો નથી કિન્નર.
એમનો આક્ષેપ ઈ કઈ રહી
કિન્નર તો રાજકોટમાં જન્મ થયો તો કિન્નર રાજકોટમાં જ બને છે. અને રહી વાત ઓપરેશનની, કે ઓપરેશન કરાવ્યા પછી કિન્નર ઓરિજિનલ થઈ જાય છે, તો એ વાત તદ્દન ખોટી છે. કિન્નર ઓરિજિનલ જ હોય છે, ચાહે ઓપરેશન થયા પહેલા અથવા ઓપરેશન થયા પછી. એની હાલચાલ બધી લેડીઝ જેવી, નાગણ જેવી જ હોય છે. જેમાં પ્રેમ કે પેલા હું એક છોકરો જ હતી અને નિકિતા એક છોકરો જ હતી, બરોબર છે. આ જ હકીકત છે. પછી તમે બેડી ચોકડીએ જાઓ કે માલા માધાપર ચોકડીએ જાઓ, બરાબર ને, મેડિકલના ટેસ્ટ રિપોર્ટ કરવામાં આવે તો એનામાં ઓલરેડી હોર્મોન્સ એવા લેડીઝ જેવા જ હોય છે. એ તો ડૉક્ટર તમને જાતા ફેરા જ કહી દેશે કે આ એક શું છે, બરાબર છે. પહેલા ગે પ્રવૃત્તિમાં આવતા હોય છે, પછી ગેમાંથી કદાચ એને સારી બુદ્ધિ આવે કે અમારે સેક્સિવિટી વર્ક નથી કરવું, તો એ કિન્નરમાં આવે છે. તો એમાં અસલી શું ને ડુપ્લિકેટ શું? કોઈ છરો મુકાવે ઓરિજિનલ થઈ જાય છે, કોઈ ઓપરેશન કરાવ્યા પછી ઓરિજિનલ થઈ જાય છે. એવું મારા માન્યમાં કે મારા ગાદીપતિ રાજકોટના કંચન દે છે એમના માન્યમાં કે અમારા કોઈ પણ ઓલ ઇન્ડિયાના ફેક છે, એમાં એવું આવતું નથી. ઓરિજિનલ ને ડુપ્લિકેટનો કોઈ પ્રશ્ન જ નથી.
ઓકે.
એમની સાથે તો એમની સાથે જે નશા કરે છે બે થી ચાર જણા છે, અને મારી સાથે અમદાવાદ અમદાવાદના પંદરસો કિન્નર છે. રાજકોટ, ગોંડલ, જેતપુર, જામજોધપુર, જે જામખંભાળિયા, હામુગામ, જામનગર, જેતપુર, વીરપુર અને પેટલાદ, પેટલાદના કિન્નરો, પછી અમદાવાદના કિન્નરો, ઓલ ઇન્ડિયા ઓવ સૌરાષ્ટ્રના કિન્નર મારી સાથે છે. જો હું આજે ખોટી હોત તો કોઈ કિન્નર મારી ભેરા ઊભા ન રહેત. જો હું મિહિરને બધું આપી દેતી હોત તો મારા ગુરુએ ગાદી કેદુની મારી પાસેથી લઈ લીધી હોત. આ જ વાત હકીકત છે.
પહેલાં તો મારું નામ મિહિર છે. પહેલાં તો હું તમારા બધા ન્યૂઝ ચેનલવાળાનો આભાર કરું છું કે તમે હું તમારા ત્યાં આવ્યો, બરોબર. મારું કહેવાનું ખાલી એટલું જ છે કે જે આ નિકિતા દે રહ્યા રાજકોટમાં, એ મારા ઉપર એવા આક્ષેપ કરે છે કે મિહિર મીરા દેનો લવર છે અને એવું બધુંય છે, અને એ એવું કહે છે કે તમે Instagram માં એના વિડીયો જોવો. તો અત્યારે મીડિયાના માધ્યમથી એટલું કહેવાનું કે ઇન્ફ્લુએન્સર જે હોય એ ગમે તેના સાથે વિડીયો બનાવી જ શકે છે, બરોબર છે. અને વિડીયોથી વિડીયો સાથે બનાવ્યાથી એવું પ્રૂફ નથી થતું કે એનો લવર છે કે જે કાંઈ પણ હોય, બરોબર છે. અને હું મીરા સાથે રહું છું, એ મારા ફેમિલીમાં પણ એક્સેપ્ટ છે, મારા ફેમિલીને પણ ખબર છે, બરોબર. એ મારા ઉપર ખોટા આવી રીતના આક્ષેપ નાખે છે કે ભાઈ હું આવી રીતના આ મને પહેરાવે છે, જે બધું મને આપે છે, તો એનું પ્રૂફ એ મને આપી શકે છે, બરોબર, કે એને ગાડીઓ લઈ દે છે કે એક્સ વાય ઝેડ, બરોબર છે. એ એને મને કહેવું જોઈએ. બાકી એ જે ખોટા મારા ઉપર આક્ષેપ કરે છે, બરોબર, એનો ન્યાય તમે લોકો મીડિયાવાળા અથવા સરકારી, બરોબર, કોઈ કર્મચારીને એ લોકો લઈ આવશે, બરોબર. બાકી ખોટા આક્ષેપ કરીને કાંઈ થતું છે નહીં, બરોબર. મારે એટલું જ જણાવવાનું કે જે આ તદ્દન એવું કે છે કે મિહિર આવી રીતના આમ છે, ઓલું પેલું છે, તો એ કાલે એ કાલે મીડિયામાં એવું કીધેલ છે કે મીરાને મિહિરે મને સોરઠિયાવાળી સર્કલે બોલાવી અને એવું કીધું સમાધાન માટે કે હું તમારા પાસે માફી માંગુ છું, તમે આવી જાઓ. એ નિકિતા દે એવું કે છે, બરોબર છે. તો અમે એને સમાધાન માટે અમે એને માફી માંગતા હોય તો એ કઈ રીતથી આવા જે સ્ટન્ટ કરે છે ફિનાઇલ પીને કે મીરા દેના અને મિહિરના ત્રાસથી હું આવું કરું છું, બરોબર. જો અમે એને માફી માંગવાનું કહેતા હોય, બરોબર છે, કે અમે ભાઈ તારા પાસે માફી માંગી લઈ છીએ, તો એ પછી આ આક્ષેપ તો ખોટા જ કરે છે ને કે અમે આના ત્રાસથી ને આવું બધું કરે છે, બરોબર. અને જો અમે એને ત્રાસ કે એવું કાંઈ પણ આપ્યું હશે, બરોબર, તો એ રજૂઆત કરે, બરોબર. મારું એટલું જ કહેવાનું છે કે મેં એને કોલ કર્યો કે મારું રેકોર્ડિંગ એના પાસે હોય કે ભાઈ મિહિરે ધમકી આપી કે મીરા દેએ ધમકી આપી, બરોબર. મારું ક્યાંય પણ આટલા દિવસમાં, છેલ્લા મહિના દિવસમાં એના સાથે કોલ રેકોર્ડિંગ હોય, બરોબર, એ રજૂઆત કરે. બાકી ખોટી રીતના આવા આક્ષેપ કરે નહીં, બરોબર. ખોટા આક્ષેપ કરશે તો હું એક ફેમિલીવાળો માણસ છું, બરોબર, તો હું મારું ફેમિલી બધાય સાથે લઈ અને હું કાયદેસરની કાર્યવાહી કરીશ ને આગળ વધીશ. મારો સમાજ મારા સાથે છે, બરોબર. બાકી ખોટા આક્ષેપ એને કયો કે આવી રીતથી ના કરે.
સમગ્ર મામલો કંઈક આ રીતે સામે આવ્યો છે. હવે તેમની પર જે આક્ષેપો મૂકવામાં આવ્યા છે, નિકિતા દેએ કયા આક્ષેપો મૂક્યા છે, તેણે શું કહ્યું છે તેના પર નજર કરીએ.
મારું નામ નિકિતા માસી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભીમ, અસલામ વાલેકુમ, નમસ્કાર ગુજરાત. મારી રજૂઆત એટલી જ છે કે હું હર્ષ સંઘવી સાહેબ, નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ અને મારા રાજકોટના સીપી સાહેબને બધાને એટલી જ જાણ કરવા માંગુ છું કે આજે હું સત્યના માર્ગ ઉપર ચાલુ છું એટલે એકલી છું અને એ લોકો ખોટા માર્ગ ઉપર ચાલે છે એટલે એ લોકોનું ઝુંડ છે. પહેલું તો મારું કહેવું ઈ જ છે કે રાજકોટમાં રોડ રસ્તાઓ ઉપર જેટલા કિન્નરો માંગે છે ને એનું મેડિકલ રિપોર્ટ કરવામાં આવે કે બાયડી છોકરાઓ વાળા છે, હું તમારી સાથે ચાલીને ભેગી જ આવીશ કે બાયડી છોકરાઓ કેટલાને છે ને કેટલા ડુપ્લિકેટો છે. અને બીજો આક્ષેપ એણે મારી ઉપર એવો કર્યો છે કે નિકિતા માસી પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર માંગે છે. તો મેં એકલતામાં ક્યાંય માંગ્યું નતું, જ્યારે અમે સાથે હતા ત્યારે માંગતા હતા ત્યારે એ પૈસા લેતી જ હતી. અને અમે મારું કહેવું એટલું કે અમે એને માંગીને દેતા હતા તો મેં એને એટલું કીધું કે ગુરુ તમે આ તમારો જે લવર રાખ્યો છે, કાલે એને જે દીકરો દર્શાવ્યો મિહિરને, એ કોઈ દીકરો નથી, એની ઇન્સ્ટા આઈડી ચેક કરીને જોઈ લેવાનું, એની સાસુમાના એની નણંદના બધા વિડીયો પ્રૂફ છે જ કે ગુરુ તમે અમે આટલું માંગીને દઈ છીએ તો અમે તમે સોનાનો દાણોય ના પહેરાવો, તો કે મારો મિહિર પહેલા પછી તું. બસ આ વસ્તુથી મને નારાજગી થઈ એટલે મેં એને કીધું કે તમે તમારી રીતે. રાજકોટની પબ્લિક પાસેથી પૈસા માંગી માંગીને એ મઢમાં આપતી નથી, મઢમાં રહેતી નથી, એ અલગ જગ્યાએ બંગલા બનાવીને રહે છે, એના લવરને એક એક કિલો સોનું પહેરાવે છે, ફોર્ચ્યુનર થાર એવી ગાડીઓ લઈ અને શોખ મોજ કરે છે. રાજકોટની જનતાને નમ્ર અપીલ છે કે આવા લોકોને પૈસા આપવાનું બંધ કરો. લગ્ન પ્રસંગ હોય તો અગિયારસો પાંચસો રૂપિયા આપો, દીકરીના લગ્ન હોય તો રૂપિયો ના આપતા. અને એને બીજા આક્ષેપ એવા કર્યા છે કે નિકિતા માસીના ત્રાસથી મારા દસ કિન્નરોએ ફિનાઇલ પીધું, પણ એવું નથી, મારી પાસે પ્રૂફ છે કે મને ત્રીસ જણા દ્વારા બે રહેમીથી માર મારવામાં આવ્યો. હું બેભાન હાલતમાં હતી તો મારા સોનાની, મારા રૂપિયાની, મારા મોબાઈલની એને લૂંટ કરેલી છે. અને મેં મને કાલે એ લોકોએ ઓબ્જેક્શન ઉઠાવ્યો તો આથી પાંચ દિવસ પહેલા મીરા અને મિહિર માફી માંગે છે, સમાધાનનું કે છે, એવા પણ વિડીયો છે મારી પાસે, એ હું હમણાં તમને આપીશ, એ તમે પ્રૂફ તરીકે જાહેર કરજો. અને બીજી વાત એવી છે કે એ એમ કે છે અનુસૂચિત જાતિથી એ વિરોધ કરે છે, તો હું સત્ય સનાતન ધર્મને માનવા વાળું વ્યક્તિ છું. જ્યારે મેં દવા પીધી આના ત્રાસથી ત્યારે મારી સાથે બધા જ કાસ્ટના ઊભા હતા. જો એ મારી ઉપર એવા આક્ષેપ લગાવે છે તો હું એના જેવા પ્રૂફ દઉં છું, એક એવો મને ઓડિયો દે કે મેં અનુસૂચિત જાતિ વિશે કાંઈ બોલી હોય. ખોટી રીતના આ અનુસૂચિત જાતિને ઉશ્કેરવા માંગે છે. પણ આ કાસ્ટના લોકોને પણ હું એટલું જ કહું છું કે જો મારો વિડીયો કે ઓડિયો એ આટલો પ્રૂફનો વાયરલ કરે તો મારી ઉપર તમે જે સજા દેશો એ મને મંજૂર છે. બાકી એને આ કાસ્ટ વિશે આવું ઉશ્કેરવાના ધંધા કર્યા છે એની સજા એને જરૂર મળવી જોઈએ.
ટોટલ કિન્નર કેટલા છે અને એમાં શું?
રોડ ઉપર જેટલા માંગે છે એ બધા ડુપ્લિકેટ છે ને એની ભેગા છે. અત્યારે રાષ્ટ્રીય શાળાએ રાત્રે પથ્થરમારો થયો તો વકીલો ઉપર તાલીઓ પાડીને બનાવ બન્યો તો રાષ્ટ્રીય શાળા ઉપર, એ બધા અત્યારે ડુપ્લિકેટો સાડી પહેરીને એની ભેગા માંગે છે. જેમાં એક કલ્પિતા માસી કરીને એને દર્શાવ્યું છે, એ પણ ડુપ્લિકેટ છે, કાલે ફિનાઇલ પીધું. અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની તમે હિસ્ટ્રી કઢાવો કે મીરા ઉપર કાંઈ પણ થાય એટલે એની ટોળકી દ્વારા બધા ઉપર હુમલો કરવામાં આવે છે. મેં દવા પીધી તો મને દબાવવા અને મને બીવડાવવા એ લોકોએ દવા પી અને મારી ઉપર કેસ ખોટા ખોટા કર્યા. એ ડિવિઝન પોલીસ સ્ટેશનની હિસ્ટ્રી ખોલો, એ ડિવિઝન પોલીસ સ્ટેશનની બહાર રોડ બંધ કરીને ફિનાઇલ પીને પોલીસ ઉપર એણે આક્ષેપો લગાવેલા છે. થોડાક દિવસ પહેલા સાંગણવા ચોક ખાતે નિર્દોષ ટ્રાફિક પોલીસ વાળાને બેરહેમીથી મારે મિહિર, મીરા અને એના ટોળકી દ્વારા મારવામાં આવ્યો છે. એ મારી ટોળકીનું, હું એક શક્તિ ગરબી મંડળ ચલાવું છું, સારા ધાર્મિક કામ કરું છું, તો એણે મારા દીકરાઓના નામ લીધા કે છગનભાઈ, રાહુલભાઈ, આ બધા ઈ કે આની ટોળકી છે ને જેને તેને મારે છે. પણ એક એવું મારું પ્રૂફ બતાવો કે હું કોને મારું છું. તારી ટોળકીએ તો પોલીસ ઉપર પણ બે રહેમથી કર્યું છે. પોલીસ આપણો સેવા કરે છે, આપણી રક્ષા કરે છે, આપણે એને સાથ ના આપીએ તો કાંઈ નહીં, પણ આપણે એની સાથે ઊભું રહેવું પડે. એ પણ એમના બાયડી છોકરા વાળા હોય છે, એ પણ એમની હિંમત રાખી અને સમાજની લાપરવાહી કરે છે, તો પોલીસનો આપણે સાથ સપોર્ટ આપવો જોઈએ. પોલીસ ઉપર આપણે હુમલો ના કરાય.
અત્યારે તમારી ભેગા કેટલા માસી છે?
અત્યારે હું એક જ છું અને એની ભેગા છે બધા એનાથી દબાય છે, અને હું સાચી છું એટલે મને બીક નથી. મને ભગવાન અને અલ્લાહ ઉપર વિશ્વાસ છે કે હું સાચી છું અને મારી પાસે હજાર શબ્દ નીકળશે તો હજાર શબ્દના પ્રૂફ નીકળશે.
હવે શું માંગણી શું છે તમારી?
મારી માંગણી એટલી છે કે હું રાજકોટમાં જ મારી જન્મભૂમિ છે, હું એટલો જ ન્યાય અપાવું છું કે મને પણ સજા થવી જોઈએ, મારો વાંક હોય તો એને કડકમાં કડક સજા અપાવો, મને ન્યાય અપાવો. અને હું પહેલા તો દેશ દેશદ્રોહીનો ગુનો નોંધીશ. મને કહે તમે મારા ચેલાઓ મારા વિરોધ થાવ છો ને, હું બીજા કિન્નરોને રાજકોટ વેચી દઈશ, જેથી તમે રાજકોટ માંગી ના શકો. તો રાજકોટના કોઈ કિન્નરો એવા માલિક નથી હોતા કે રાજકોટ બીજા કિન્નરોને વેચી શકે.
ને એનો આ વિવાદ આખો ક્યાંથી ચાલુ થયો?
વિવાદ આખો ચાલુ ત્યાંથી થયો કે રોજના લાખ રૂપિયા માંગ્યા હોય તો પચાસ હજાર મીરાને આપવાના, પચાસ હજાર માંથી ત્રીસ જણાનો ભાગ અને બે બે ભાગ બીજા મીરાના બત્રીસ ભાગ. અમારે હજાર બારસો રૂપિયા લઈને જવાનું. કોઈ જજમાન સારા હોય, કોઈ ખરાબ હોય, અમને સારું બોલે ખરાબ બોલે, અમે સાંભળીએ અને એનો મિહિર ઈ રૂપિયાથી જલસા કરે. તો હું રાજકોટની જનતાને કહું છું કે તમે તમારા દીકરાને પૈસા નથી વપરાવતા અને કિન્નરોને આપો છો, તો કિન્નરો આવા ખરાબ જલસા કરે છે. તમે એની આઈડી ચેક કરો, ઇન્કમ ટેક્સ ની રેડ પડાવો, ઊંડાણ પૂર્વકથી બધી તપાસ કરો. બે નંબરનો રૂપિયો, બે નંબરનું સોનું, બધું જ એના ઘરમાંથી નીકળશે. પણ આ રાજકોટની જનતાને લૂંટીને હું એવું નથી કહેતી કે બે નંબરનો ધંધો કરે છે, નહીં. રાજકોટની જનતાને લૂંટીને, પહેલી વાત તો એ કે કિન્નરોને બધા ભગવાન માને છે, કિન્નરોને કોઈ દી ભાયડા નથી હોતા.
ખોટા પૈસા.
ઈ એમ કે છે મિહિર મારો દીકરો છે, મેં નાનેથી મોટો કર્યો, તો બે દિવસ બે વર્ષ પહેલા બીજો હતો, એ પણ તારો દીકરો હતો, બે વર્ષ. અને દીકરો છે તો દીકરો માં માં દીકરાનો પબ્લિક કોઈ આંધળી નથી, પબ્લિક જાણે માં દીકરા કોને કહેવાય. ઇન્સ્ટા આઈડી તમે ચેક કરો કે એનો દીકરો છે કે એનો ભાઈડો છે.
કિન્નર અખાડાનો નિયમ શું હોય છે? પૈસા આવે કઈ રીતે આપો?
કિન્નર અખાડા કિન્નર અખાડાનો નિયમ એ હોય છે કે પચીસ ટકા ગાયો ગાયોનું દાન કરો, પચીસ ટકા ધર્મના કાઢો, પચીસ ટકા ગઈઢા બુઝુર્ગોના કાઢો. પણ આ તો પચાસ ટકા એના લવરના કાઢે, પચીસ ટકા કિન્નરોના કાઢે, પચીસ ટકા એના શોખ મોજ કરે.
તો
તમે ખાલી એની આઈડી ચેક કરો એટલે ખબર પડી જશે કે રાજકોટની જનતા પાસે કિલો કિલો સોનું નહીં હોય, પણ આની પાસે સોનું નીકળે છે.
બંનેની મુલાકાત ક્યારથી થઈ છે?
આમાં મિહિરની ને એની મુલાકાત બે વર્ષથી થઈ છે, એને દર બે વર્ષે દોઢ વર્ષે ભાઈડો બદલી જ જાય છે.
બોયફ્રેન્ડ બનાવે.
હા, બોયફ્રેન્ડ બનાવે. અને મારી અત્યારે જીવને એટલું જોખમ છે કે ક્યારે મારી ઉપર હુમલો થઈ શકે ને એનું મને કોઈ નક્કી નથી. અને જો મને આટલો જ ત્રાસ આપશે અને આટલી જ મને હેરાન કરશે તો હું કોઈ પણ રીતે મારું જીવન ટૂંકાવી દઈશ.
ડુપ્લિકેટની સંખ્યા કેટલી છે?
ડુપ્લિકેટની સંખ્યા રાજકોટમાં દોઢસો થી બસો જણાની છે. માધાપર ચોકડી, બેડી ચોકડી, કાળીપાટ ચોકડી, સાત હનુમાન ચોકડી, તમે એક એક કિન્નરને ચેક કરો છો. હું ખોટી નીકળું તો મને સજા દેજો, બાકી ઈ કિન્નરો નથી અને બાયડી છોકરા પણ છે.
કાર્યવાહી શું થઈ શકે આ ડુપ્લિકેટ?
કાર્યવાહી કાંઈ નહીં, પોલીસ પોલીસ ભાઈઓ મારા જાગે અને જે કિન્નરો માંગે છે ત્યાં જાય, એ લોકોને ચેકઅપ કરે, એ લોકોનો મેડિકલ ચેકઅપ કરે. પહેલી વાત તો એ કે કિન્નરને કોઈ જેન્ટ્સ જેવું હોતું નથી, અને ચલો જેન્ટ્સ જેવું હોય તો એની વિધિ કરવાની બાકી હોય, પણ જેટલા જેન્ટ્સ ખરેખર છે, બાયડી છોકરા હોવા છતાં મોઢે જેણે બાંધ્યું હોય છે ને આટલી આટલી દાઢી હોય છે ને એટલે મોઢે બાંધ્યું હોય છે.
ખાસ તમારે શું વિનંતી કરવા માંગશો પોલીસ?
મારી વિનંતી એટલી છે કે બસ પૈસા આપવાનું ખોટી રીતે બંધ કરો અને મને ન્યાય આપો. મારા પણ બાપનું ગામ છે, મને નાનો એવો કટકો આપો કે હું મારું જીવન ગુજારી શકું. હું દર વર્ષે માતાજીનો માંડવો ચાલીસ છોકરીઓ વગર ફીએ ગરબી કરાવું છું અને હજી ત્રીજા મહિનામાં હું પાંચ દીકરીઓના સમૂહ લગ્ન પણ કરવા જઈ રહી છું.
સાચા
કેટલા રૂપિયાનો ટાર્ગેટ હોય છે? ટાર્ગેટ કેટલા રૂપિયાનું હોય છે? આટલા દેવાના
ટાર્ગેટ એમાં કોઈ હોતો નથી. આપણે જાણે કે લાખ રૂપિયા માંગ્યો હોય તો પચાસ હજાર એને આપી જ દેવાના.
સાચા કિન્નરોની ઓળખ શું?
હા,
દાખલા તરીકે ક્યાંય પણ જાય છે, ખબર કેમ પડે કે આ સાચા?
સાચા કિન્નરોની ઓળખ કાંઈ આ જમાનામાં એવું કાંઈ રહ્યું જ નથી કે ઓળખ કિન્નરો બતાવી શકે.
કારણ કે પહેલાના સમયમાં માટી
પબ્લિક પહેલાના સમયમાં તો એવું હતું કે લાઈટ ના હોય ને કિન્નર એમ કે કે પંખો ચાલુ થાય તો એ થઈ જાય. અત્યારે ભાયડાઓ કરવાના શોખ છે એટલે સત બધું વયું ગયું છે.
અને મારી પાસે બધા પ્રૂફ છે કે પાંચ દિવસ પહેલા મિહિર અને મીરા બંને સમાધાન માટે કોલ કર્યો, મેં વિડિયા ઉતારેલા છે, પ્રૂફ છે. માફી માંગે છે કે તને લખાણ કરી દઉં, મોઢામાં ચંપલ લઈને માફી માંગુ, મારે તારી જરૂર છે. અને મેં જો એ વસ્તુની સમાધાન કરવાની ના પાડી ને એટલે એની મારી માથે આવા ખોટા આક્ષેપો કર્યા છે. બરોબર, એ પ્રૂફ પણ હું અત્યારે જાહેર કરીશ જ.
એટલે આ રીતના સમાચાર અત્યારે સામે આવ્યા છે. કિન્નરો વચ્ચેનો જે આ વિવાદ છે એ ખૂબ વધારે વધી ગયો છે. આવનારા સમયમાં ખબર પડશે કે આ વિવાદ નવો શું વળાંક લે છે. સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.